હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવ્યા છે નડિયાદની ડભાણ ચોકડી ઉપર. મારી પાછળ જો તમે જોતા હો તો આ છે Kismat Kathiyavadi Hotel, જે નડિયાદના અંદર બહુ પ્રખ્યાત હોટલ છે અને અહીંયા આગળ kathiyawadi food બહુ સારું મળે છે. તો આજે આપણે જોઈએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો ચલો મારી સાથે આજે મોજ કરી લઈએ. તો મિત્રો, આ રીતનું છે, એ પાર્કિંગ વ્યવસ્થા પણ છે. તો પાર્કિંગ વ્યવસ્થાની વાત કરીએ તો એ ખાસી એવી સારી એવી ગાડીઓ, 50થી 60 ગાડીઓ આવી શકે એવું પાર્કિંગની સુવિધા પણ છે. અને અહીંયા આગળ તમે સાઈડમાં જોતા હો તો જે ચૂલાની ભઠ્ઠીથી જે અહીંયા આગળ ખાવાનું બનાવવામાં આવે છે ફૂડ, તો એના લાકડા પર તમે જોઈ શકતા હશો. અને આપણે આગળ જઈએ અને આ જગ્યા જે કહીએ પ્રોપર્ટી બહુ મોટી છે. બેસવા માટે અહીંયા આગળ એક સામે આપણે કહી શકાય કે 200થી 250 પબ્લિક એક સામટી જો જમવા આવે તો અહીંયા આગળ આરામથી બેસીને જમી શકે એવું છે. આ બધું અહીંયા આગળ તમે જોઈ શકતા હશો. ઉપર પણ બેસવાની સારી એવી સુવિધા છે. અને આપણે વાત કરીએ તો આ રીતનું કિસ્મત કાઠિયાવાડી હોટલનું બોર્ડ પણ તમને જોવા મળી જશે. તો આપણે અંદર જઈશું, જોઈએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. આ લેફ્ટ સાઈડ આપણે જોઈએ તો આખું રસોડું જે છે, જે આખું ચૂલાના અંદર બધું વસ્તુ બનાવવામાં આવે છે ચૂલાથી. અને આ બાજુ વેટિંગ એરિયા, સવારના ટાઈમે કાર પણ પાર્કિંગ થઈ શકે છે. સાંજે આ બધું પેક હોય છે. તો આપણે આવી ગયા છે અહીંયા આગળ, આ તમે જોતા હશો.
તો અહીંયા આગળ જો તમારે કોઈ પણ પાર્સલ લેવું હોય તો અહીંયા આગળ પાર્સલનું કાઉન્ટર જે છે એ આખું અલગ જ છે. તમે અહીંયા આગળ આ જગ્યાએ તમે પાર્સલ જે પણ લેવું તમે ડાયરેક્ટ લઈ શકો છો. આ કેશ કાઉન્ટર છે અને આની લેફ્ટ સાઈડ આખું કિચન છે. તો આપણે જોઈશું કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તમે પબ્લિક ચારે બાજુ જોઈ શકતા હશો. I think ઉપર પણ બેસવાની જગ્યા સારી એવી છે. તો મિત્રો અહીંયા આપણા રમેશભાઈ પટેલ કરીને મળ્યા છે, તો આપણે અહીંયા કિસ્મત કાઠિયાવાડી વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
પટેલ રમેશભાઈ રાવજીભાઈ.
અચ્છા રમેશભાઈ, આજે તમારી કિસ્મત કાઠિયાવાડી હોટલ જે છે એ કેટલા વર્ષોથી ચાલુ છે?
હા, લગભગ 45 વર્ષથી.
45 વર્ષથી. હવે આપણે એવી વાત કરીએ કે અહીંયા આગળ તમે જે વસ્તુ વેચો છો એના અંદર એવી શું ખાસિયત છે કે પબ્લિક દૂર દૂરથી તમારે ત્યાં ખાવા માટે આવે છે?
હા, અહીંયા એક તો દરેક વસ્તુ સાફ કરી અને ચૂલા પર બનાવે છે, લાકડાથી બનાવીએ છીએ અને લાકડાનો ટેસ્ટ જ આખો અલગ આવે છે અને બરાબર દરેક રસોઈ શેકીને બનાવીએ છીએ.
અચ્છા. અચ્છા, તો તમારું એડ્રેસ જે છે એનું એડ્રેસ પણ જરૂર અમારા સબસ્ક્રાઈબરોને જણાવી દેજો.
ડભાણ, મુકામ ડભાણ, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા અને ડભાણ હાઈવે પર કિસ્મત કાઠિયાવાડી હોટલ.
અચ્છા, તમારા તે એવી કઈ વસ્તુ જે ખાસ મળે છે, જે સૌથી વધારે જે પબ્લિક એ ખાવા માટે આવે છે એ લોકોની ફેવરેટ વસ્તુ હોય?
એક તો રાજભાઈ ઢોકળી હોય, પછી તુવેર ઠોઠા, ઉદ્યોગ, આ બહુ ફેમસ આઈટમ છે એની.
બરાબર. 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 અચ્છા, અને સૌથી વધારે તમારી હોટલના અંદર રશ ક્યારે હોય છે સૌથી વધારે?
રસ્તો અમે બારે મહિના હોય છે ને 365 દિવસ ચાલુ જ હોય છે, કોઈ દિવસ તો ડીમ પડતી જ નથી.
અચ્છા, એનો ટાઈમિંગ શું છે? ટાઈમિંગ એનો?
ટાઈમિંગ સવારે 11 વાગ્યાથી ચાલુ થાય, બપોરે 3:30 વાગ્યા સુધી અને સાંજે 7 વાગે ચાલુ થાય, રાત્રે 11 વાગ્યા સુધી.
Okay, thank you. તો મિત્રો એ આગળ બીજા પણ રમેશભાઈ છે એ જે આપણને આમનું જે કિચન જે છે રસોડું એની મુલાકાત કરાવશે. તો ચલો રમેશભાઈ, અમને તમારું કિચન બતાવી દો. તો મિત્રો આ રીતનું આપણે જોઈએ છીએ તો એ આમનું કિચન જે છે ત્યાં અંદર આપણે આવી ગયા છે. તો તમે જોઈ શકતા હશો એ આગળ મસ્ત મજાની ફુલકા રોટલી એ બધું બની રહી છે. તો અહીંયા આગળ આપણે જોઈ લઈએ. તો રમેશભાઈ, આજના મેનુના અંદર શું શું છે જે હોય એ કહેતા જજો.
સેવ ટોમેટા,
અચ્છા, તો મિત્રો આ છે સેવ ટામેટાનું શાક, બરાબર.
લસણિયા બટાકા,
અચ્છા, લસણિયા બટાકા, ઓકે, બરાબર.
લીલી ડુંગળી સેવ,
અચ્છા, લીલી ડુંગળી સેવ,
તુવેર ટોઠા, લીલી તુવેર ટોઠા,
ઓકે.
ભરેલા કારેલા,
ઓકે,
મિક્સ દાળ ફ્રાય,
અચ્છા, બરાબર છે, બરાબર.
ચણા મસાલા,
ચણા મસાલા, ઓકે.
સેવ લસણ,
સેવ લસણ, બરાબર.
રજવાડી ઢોકળી,
રજવાડી ઢોકળી. મિત્રો, આ રજવાડી ઢોકળી અમી ખાસ છે, પ્રખ્યાત છે રજવાડી ઢોકળી. તમે અહીંયા આવો તો ખાસ ખાજો. પછી આગળ કઈ રીતનું છે?
Mix vegetable,
અચ્છા, ઓકે.
ચણા છે, ડુંગળી ગોઠિયા, ડુંગળી ગાંઠિયા,
સોરી, ડુંગળી ગાંઠિયા, ઓકે, ડુંગળી ગાંઠિયા છે. મિત્રો, આ રીતનું છે આખું. એ આપણે આખું જોઈએ તો ઘણી બધી પ્રકારના સબ્જીઓ, ઘણી બધી પ્રકારના શાક ને એવું બધું છે. હવે આપણા આજના મેનુ બીજું શું છે એ આપણે જોઈ લઈએ.
વઘારેલી ખીચડી,
અચ્છા, તો મિત્રો આ છે આખી વઘારેલી ખીચડી, બરાબર.
દાળ ભાત,
અચ્છા, આ ભાત છે, દાળ હજુ બાકી, દાળ. અચ્છા, તો મિત્રો આ રીતનું તમે જોતા હશો, બધું ચૂલા ઉપર જ થાય છે.
આ કઢી,
અચ્છા મિત્રો, આ કઢી પણ જુઓ, સુગંધ બહુ મસ્ત આવી રહી છે. વાહ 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 વાહ, બરાબર બરાબર.
આ દાળ,
વાહ વાહ વાહ. મિત્રો, તમને અહીંયા આગળ બધું વસ્તુ ગરમ જ મળશે, બરાબર છે. પછી
દહીં તિખારી.
વાહ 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 મિત્રો, એક દહીં તિખારી પણ અહીંયા આવો તો ખાજો 100%, બરાબર. તો મિત્રો અહીંયા આપણે જોઈએ તો આખું કિચન આપણે જે જોઈએ તો બધું જ તમે જોઈ શકતા હશો, બધું ચૂલા ઉપર જ બનાવવામાં આવે છે અને ચૂલા ઉપર જ ગરમ કરવામાં આવે છે. હવે આપણે એક વખત આખું જે કિચન જે છે એ તમને બતાવી દઈએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. અને આપણે સ્વચ્છતાની વાત કરીએ મિત્રો, તો અહીંયા આગળ તમને કોઈ પણ જગ્યાએ કચરો કે એવું તમને અહીંયા આગળ જોવા મળશે નહીં. બીજી વસ્તુ વાત કરીએ તો અમને આપણને સામેથી જ કીધું કે તમે તમારા સબસ્ક્રાઈબર જે છે એને તમે અમારું કિચન જે છે એ તમે આગળ બતાવો. તો આ રીતનું છે મિત્રો, અહીંયા આગળનું આખું કિચન જે છે એ આપણે તમને ખૂણે ખૂણે જઈને બતાવી દઈએ, જેથી એવું નહીં કે આપણે વિડીયો ઉતારે છે એટલા માટે જ. નોર્મલ અહીંયા આગળ એકદમ સાફ સુથરું છે, ટેસ્ટમાં એકદમ બેસ્ટ છે. તો આગળ આપણે વાત કરીએ તો અહીંયા આગળ ઘણા બધા તમે ડબ્બા જોઈ રહ્યા હતા, તો રમેશભાઈ આ શું છે?
આ પાર્સલ ડિપાર્ટમેન્ટ છે.
બરાબર,
પાર્સલ લઈ જાય, પાર્સલ ચાર્જ એક્સ્ટ્રા લાગે.
ઓકે. હવે આગળ શું બતાવવાના છે અમારા સબસ્ક્રાઈબરોને?
આ બાજુ બાજરીના રોટલા છે.
અચ્છા, જો મિત્રો અહીંયા આગળ મસ્ત મજાના બાજરીના રોટલા, આ જુઓ, એ પણ એકદમ ચૂલા ઉપર, ચાર કઢાઈ કહી શકાય આપણે, એના ઉપર અહીંયા આગળ આવતા બાજરીને એકદમ પ્યોર ઓથેન્ટિક બાજરીના રોટલા બનાવવામાં આવી રહ્યા છે. અને પેલી બાજુ પણ છે બાજરીના રોટલા.
દેશી સ્ટાઇલથી એકદમ. અચ્છા, હવે આ જે છે, હવે આ બાજુ જો મિત્રો, આ બાજુ રોટલી, ફુલકા રોટલી બનાવવામાં આવે છે.
આ બાજુ રોટલી, ફુલકા રોટલી,
તમે જુઓ તો ખરા યાર, વાહ વાહ વાહ, કોલસા ઉપર એ પણ એકદમ ટેસ્ટ એકદમ મસ્ત મજાનો. અચ્છા રવિભાઈ, આ શું બનાવી રહ્યા છે બેન?
રોટલી મશીન છે રોટલીનું.
અચ્છા, વાહ.
આ ગુલ્લા મારે છે બધું.
તો મિત્રો જો આ રીતના અહીંયા આગળ તેથી ગુલ્લા ગુલ્લા આ રીતે. હવે આ બેન જે છે એથી ગુલ્લા અહીંયા આગળ નાખશે એટલે આપણે ડાયરેક્ટ જ રોટલીનું મશીન છે અહીંયા આગળ. તો જોઈએ કઈ રીતનું છે. આ જો એથી અંદર ગયું, એથી સીધી રોટલી બહાર અને સીધી તવીમાં, તવીથી સીધી શેકાઈ જાય, ત્યાંથી રેડી, ઘી લગાવી સીધી બહાર. ઓકે, તો મિત્રો આ બાજુ આપણે જોઈએ તો અહીંયા આગળ પાપડ છે અને અહીંયા આગળ પરોઠા. તો પાપડ એ મિત્રો બે રીતના છે.
ફ્રાય પાપડ, ફ્રાય પાપડ.
જો શેકેલા જોઈતા હોય તો શેકેલા અહીંયા મળશે, રોસ્ટેડ, અને ફ્રાય અહીંયા આગળ થાય છે. મિત્રો સૌથી વસ્તુ જે જોવાની છે મેન એ વસ્તુ તેલ છે. તો તેલ જો એકદમ વ્હાઈટ છે, એકદમ કહી શકાય કે એકદમ ઓથેન્ટિક અહીંયા આગળ બધી વસ્તુ મળે છે. તો મિત્રો અહીંયા આગળ એમના કસ્ટમર ખાઈ રહ્યા છે, અહીંયા આગળ ભોજન લઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ આપનું નામ?
અમૃતભાઈ દેસાઈ,
અચ્છા, તમે સાહેબ ક્યાં નડિયાદના છો કે બહારથી?
અમદાવાદ.
અમદાવાદ. સાહેબ તમે અહીંયા આગળ જે ફૂડ જે ખાધું છે, એ ખાવાનું જે તમે ખાધું, તો એનો ટેસ્ટ સાહેબ તમને કેવો લાગે છે?
ટેસ્ટ બીજી હોટલો કરતા આખો જુદો જ લાગે, બહુ સરસ લાગે.
બરાબર. તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ ખાવા માટે લઈને આવશો ખરા?
હા જરૂર, અમે વારે ઘડી અહીંયા આવીએ જ છીએ અમદાવાદથી.
અચ્છા, હવે આપણે ટેસ્ટની વાત કરીએ તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો?
અમે 10માંથી 10 આપી છે. તો અહીંયા બીજી હોટલો કરતા અલગ વેરાયટી મળે છે, તો સારામાં સારું મળે છે.
ઓકે ઓકે,
અને અહીંયા પહેલી વસ્તુ એ કેરીનું શાક બહુ સરસ મળે છે.
અચ્છા, ઓકે,
કેરીનું શાક, જો કે બીજી હોટલોમાં કેરીનું શાક નથી આપતા એમ, અને અહીંયા બહુ સરસ મળે છે.
અચ્છા,
અને બીજી વસ્તુ કે ચૂલા ઉપર આ લોકો રાંધે છે, એમાં સ્વાદ આખો જુદો આવે છે.
અચ્છા.
ચૂલા ઉપર રાંધે છે,
એટલે એવું કહી શકે કે આપની ખાસિયત ચૂલા ઉપર બનાવે છે, એનો ટેસ્ટ કંઈક અલગ જ આવે છે.
હા, એટલે આખો સ્વાદ અલગ જ આવે છે.
Okay okay, thank you very much. તો મિત્રો અહીંયા આગળ એક ફેમિલી પણ ખાવાનું ખાઈ રહી છે, તો આપણે જાણીએ એનું ફૂડ કેવું છે કેવું નહીં. તો સાહેબ આપનું નામ?
પટેલ મહિપાલ.
અચ્છા મહિપાલભાઈ, તમે કઈ બાજુથી આવ્યા છો અહીંયા?
હું મોડાસાથી આવ્યો છું.
અચ્છા, મોડાસાથી. તો તમે અહીંયા આગળ જે ખાવાનું જે ખાવ છો એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
ટેસ્ટ સારો છે આનો.
અચ્છા
કિસ્મત કાઠિયાવાડી હોટલનો ટેસ્ટ સારો છે.
અચ્છા, હું વાત કરું તો તમે 10માંથી આને કેટલું રેટિંગ આપશો?
10માંથી 10નું રેટિંગ તો અપાય જ. ફૂડ બી સારું છે.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ ખાવા માટે લઈને આવશો ખરા?
ચોક્કસ ચોક્કસ લઈને આવશું.
Okay, thank you very much.
તો મિત્રો અહીંયા આગળ બે અંકલ પણ ખાવાનું ખાઈ રહ્યા છે, તો ચલો આપણે જાણીએ એમના વિશે. તો કાકા, આપનું નામ?
અનુભાઈ.
અચ્છા, તમે અહીંયા જે અત્યારે શું ખાઈ રહ્યા છો?
શાક રોટલી.
શેનું શાક છે?
સબ્જી.
અચ્છા, હવે આપણે વાત કરીએ તો એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
ટેસ્ટ સારો છે.
ટેસ્ટ સારો છે. આપણે કહીએ 10માંથી આના માર્ક્સ આપવા હોય તો તમે કેટલા માર્ક્સ આપશો? 10માંથી કેટલા આપશો માર્ક્સ?
10 નહીં 10.
અચ્છા, તમે તમારા કોઈ ફેમિલી મેમ્બરને કે કોઈ મિત્રને અહીંયા આગળ ફરીથી જમવા લઈને આવશો ખરા?
હા, આવી છે.
Okay, thank you. તો મિત્રો અહીંયા આગળ એક અંકલ પણ અહીંયા દહીં તિખારી, રોટલો ને એ બધું ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સર जी, आपका नाम क्या है?
कमलेश तिवारी।
जी सर जी, आप यहाँ पे क्या खाने आए हो?
रोटला दही तिखारा।
अच्छा, यहाँ का टेस्ट आपको कैसा लगता है?
बहुत अच्छे, बहुत अच्छे।
अच्छा, आपने रेटिंग की बात करें तो आप 10 में से ये फूड जो है उसका कितना रेटिंग दोगे?
9।
9। आप किसी को रेकमेंड करोगे कि यहाँ पे खाना खाने आए?
बिल्कुल करेंगे।
अच्छा सर, आप बेसिकली आप कहाँ से आए हुए हो?
हम तो दिल्ली से आए।
Okay, thank you. તો મિત્રો અહીંયા આગળ આપણે મંગાવ્યું છે દહીં તિખારી, અહીંયા આગળ કહી શકાય કે રીંગણનું ભરથું, અહીંયા આગળ લસણિયા બટાકા, અહીંયા આગળ છે સેવ ટામેટા અને આ છે ચણા. અને અહીંયા આગળ તમે જ્યારે ખાવા આવશો તો અહીંયા આગળ તમને કચુંબર, મરચા, ડુંગળી અને ચટણી અનલિમિટેડ મળવાની છે. તમારે જેટલું ખાવું એટલું તમે આ પણ ખાઈ શકશો, આની કોઈ લિમિટ છે નહીં. અને એની સાથે સાથે આપણો પાપડ છે, અહીંયા આગળ રોટલી, અહીંયા આગળ રોટલો, અહીંયા આગળ ખીચડી, કઢી, દાળ, ભાત, આપણે બધું ટેસ્ટ કરવાના છે. પછી છેલ્લે આપણે રિવ્યુ આપીએ કેવું છે કેવું. તો મિત્રો આપણું જે ટેબલ જે છે એના ઉપર તમે જુઓ તો આ રીતનું અહીંયા આગળ છાશ, કઢી, દાળ, વઘારેલી ખીચડી, ભાત, પાપડ, રોટલી, રોટલો, અહીંયા આગળ 5 જાતના શાક છે, દહીં તિખારી જે તે આપણે કીધું એ રીતે. હવે આપણે ટેસ્ટ કરીશું અને ટેસ્ટ કરીને આપણે જણાવીએ કેવું છે કેવું નહીં. ઓકે, તો ચલો મિત્રો હવે આપણે ટેસ્ટ કરી લઈએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો સૌથી પહેલા આપણે એકદમ બાજરીનો રોટલો લઈશું. બાજરીના રોટલા જોડે આપણે લઈશું સેવ ટામેટાનું શાક. આપણે ટેસ્ટ કરીએ કેવું છે.
અને મિત્રો, જો તમે કિસ્મત કાઠિયાવાડીની અંદર પહેલા પણ ખાવા આવેલા હોય તો મસ્ત કોમેન્ટ તમે ખાસ કરજો. સેવ ટામેટાનું શાક મસ્ત મજાનું. હવે આપણે લઈશું દહીં તિખારી. તો સબસ્ક્રાઈબર, સૌથી પહેલા આવી રહ્યું તમારા માટે દહીં તિખારી. તમે અહીંયા આગળ આવો તો દહીં તિખારી પણ ખાધો. એકદમ મિત્રો કાઠિયાવાડી ટેસ્ટ અહીંયા આગળ તમને મળી જવાનો છે. અને આપણે વાત કરીએ તો જે ચૂલા પર જે બધી વસ્તુ બને છે તો ટેસ્ટ એકદમ ચૂલાવાળો, એકદમ મસ્ત મજાનો આનંદ તમને ટેસ્ટ આવવાનો છે. બીજી બધી હોટલોને આપણે ગેસથી બનેલું ખાવાનું કહીએ છીએ, જે ગેસના સગડા પર બનાવવામાં આવે છે, પણ અહીંયા આગળ પ્યોર બધું ચૂલામાં બનાવવામાં આવે છે, તો એનો ટેસ્ટ પણ એકદમ ઓથેન્ટિક અને એકદમ નેચરલ છે. હવે આપણે છેલ્લે આ જે છે આ શાક જોઈ લઈએ કયું છે. એકદમ મસ્ત મજાનું કહીએ એટલે મોઢામાં પાણી આવશે. રીંગણનું ભરથું એવરગ્રીન. રીંગણનું ભરથું મિત્રો એ તમે ખાશો એટલે એના જોડે જોડે તમને લસણનો ટેસ્ટ અલગથી જ તમને આવશે. તો એ આગળ તમે રીંગણનું ભરથું પણ ખાઈ શકો છો. હું ઓવરઓલ જો બધા ફૂડની વાત કરું તો હું ઓવરઓલ આ જે આખું જે ફૂડ છે એને 10માંથી 9 આપીશ. મેં તમને ફરીથી કહું કે જો તમે નડિયાદના અંદર કિસ્મત કાઠિયાવાડી ડભાણ ચોકડી પર આવી તો જો પહેલા તમે ના આવ્યા હોય તો આગળ મસ્ટ રિકમેન્ડ, તમે એ આગળ ખાવા માટે આવો. અને જો અત્યાર સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી કે આવી જે પણ સારી હું વિડીયો બનાવું છું તો સૌથી પહેલા તમારી સાથે પહોંચે. તો આવા જ નવા વિડીયો સાથે ફરીથી મળીએ, ત્યાં સુધી બાય, જય મહારાજ.